શું નામ તમારું?
ગોવિંદજી કેશિયાજી.
ગામ?
તરફ.
તાલુકો?
વિસનગર.
જિલ્લો?
મહેસાણા.
મોબાઈલ નંબર ગોવિંદજી તમારો?
8140142322.
બરાબર. આ કઈ વેરાયટી વાવી તમે સ્કાયલોનની?
909.
સ્કાયલોનની 909 વેરાયટી વાવી છે એમ?
હા.
તમને આ એરંડામાં જે સ્કાયલોન 909 વેરાયટી વાવી, તમને કેવી લાગી એમ કહો, તમારો અભિપ્રાય આપજો.
હાલ વિકાસમાં બધી વાતે સારી છે.
સારી છે એમ?
હા, માલ સારી છે, માલ મોટી છે.
માળ સારી છે, માળ મોટી છે અને ડાળી પણ કેવું લાગ્યું?
દાડે પકડે સારી છે હાલ તો.
એકદમ નીચે ડાળીવાળી વેરાયટી છે ને?
ઓહો.
રોગ પ્રતિકાર શક્તિ પણ કેવી છે?
રોગ પ્રતિકાર બિલકુલ હાલ તો દેખાતો નહીં.
રોગ પણ નહીં, એકદમ નહીં હોય, ચૂસ્યા જીવાત પછી કશું છે જ નહીં.
ના.
બરાબર. આ વેરાયટી ખૂબ સારી છે, સ્કાયલોન 909 વેરાયટી. તો તમે ગોવિંદજી બીજા ખેડૂતોને આ ભલામણ કરી શકાય વેરાયટી વાવવા માટે?
હા, કરી છે.
અચૂક ને?
અચૂક અચૂક.
ઓકે ગોવિંદજી. સ્કાયલોન 909 એરંડા બિયારણ, ગામ તરબ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર ગોવિંદજી કેશાજીના ખેતરમાં સ્કાયલોન 909 વેરાયટી આવી છે. ખૂબ સારું રિઝલ્ટ છે. એકદમ નીચેથી ડાળીવાળી વેરાયટી. ધોળીમાર આવી જઈ છે, ધોળીમાળ પણ ભરચક છે. સાઈડની માળો પણ એના જેવી જ એક સરખી માળો છે. ખૂબ સારું રિઝલ્ટ છે સ્કાયલોન 909. પાન મીડિયમ પ્રકારના છે, રોગ જીવાત નહિવત પ્રમાણમાં છે.